આ કહાની બે પતિ પત્નીની છે. એકવાર ગંગા એના પતિની રાહ જોતી હતી.
હું કારની ઘરે તમારી રાહ જોઉં છું, તમે અત્યારે આવો છો.
રમન ગરીબ માણસ હતો.
હું ગામમાં કામ શોધવા નીકળ્યો હતો, પણ મને કોઈ કામ મળ્યું નથી. પણ તારે હવે ચિંતા કરવાની જરૂર નથી, હું કોઈ બી કામ શોધી લઈશ. માતાજી આપણી સાથે છે એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મા એના ભક્તોના વારે હંમેશા આવે છે અને ક્યારેક આપણી પાસે પણ.
આમ કહીને રમણ એની પત્નીને સમજાવતો હતો કે ક્યારેક આપણી પાસે પણ માતાજી આવશે ને.
હે મા દુર્ગા, હજાર હાથ વાળી, ક્યારેક તું પણ આવજે મારે આંગણે.
ચિંતામાં ને ચિંતામાં ગંગા આખી રાત સૂતી નથી. સવાર પડી જાય છે અને રમણને કોઈ કામ મળી જાય છે.
જલ્દી કામ ખતમ કરીને મારે ઘરે જવું પડશે. ગંગાની તબિયત સારી નથી.
અને ઘરે ગંગાની તબિયત વધારે ખરાબ થવા લાગી અને ઘરે આવીને પણ રમણ બધા ઘરના કામ કરતો હતો. થોડા દિવસો પછી ગંગાની તબિયત પણ સારી થઈ જશે. પણ ત્યાં એક દિવસ એક ડોશીમાં આવ્યા.
આ માજી કોણ છે અને અંદર કેમ આવે છે? માજી, તમે કોણ છો અને ક્યાં જાઓ છો? એમાં અંદર કેમ આવો છો? બેટા, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું જોઈએ, જમવાનું હોય તો મને થોડું આપી.
ગંગા વિચારે છે કે માજી ખૂબ ભૂખ્યા લાગે છે. માજીને બેસવા માટે ગંગા ઘરમાં ઝાડુ મારે છે. એટલામાં માજી છે એ માતાજી બની જાય છે અને પછી ગંગા બે હાથ જોડીને કહે છે,
અરે માં, તમે આવ્યા છે, હું તમને ઓળખી પણ ના શકી, મને માફ કરી દેજો. તમે મારા ઘરે જમવા આવ્યા માં, તમારો ખૂબ ખૂબ આભાર.
ગંગાના ઘરે માતાજી જમવા આવી એટલે ગંગા પણ ખૂબ ખુશ થઈ ગઈ અને ગંગાના ઘરે જમીને માતાજી પણ ખૂબ ખુશ થઈ ગયા અને પછી ગંગાને આશીર્વાદ પણ મળ્યા. એટલે શ્રદ્ધા અને વિશ્વાસ ક્યારેય ના તોડવો. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી. જય માતાજી.